વોર્ડ નંબર બાર અને તેરની વચ્ચેનો રસ્તો એકસો પચાસ ફૂટ રિંગ રોડ ફોર્ચ્યુન હોટલની સામેથી વિજય હોટલ તરફ જતો રસ્તો, જ્યાં સતત ચાર પાંચ મહિનાથી કામ ચાલુ હોય પરંતુ હજુ કોઈ નિકાલ આવ્યો નથી. ધીમી ગતિએ કામ ચાલુ અને લોકો આવતા જતા રસ્તા ઉપર પડે છે, એમના પગ પણ ભાંગી જાય છે, લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. અહેવાલ સંજય પોપટ.
જય ભીમ સાથીઓ, હું રમેશ મુછડિયા અને આપ જે જોઈ રહ્યા છો જે આ વોર્ડ નંબર બાર અને તેર, બાર અને તેરની વચ્ચેનો રસ્તો, અહીં કોઈ પણ કામ સુવિધા થતી નથી. જ્યાં વોર્ડ નંબર બારમાં અમે કમ્પ્લેન કરીએ તો એમ કહે છે કે તેરમાં આવે છે, તેરમાં કમ્પ્લેન કરીએ તો એમ કહે છે કે બારમાં આવે છે. આ હિન્દુસ્તાન અને પાકિસ્તાન જેવી શરત કરી નાખી છે. આ હિન્દુસ્તાન પાકિસ્તાન રહે છે. મહાનગરપાલિકાને અમારે એ કહેવાનું થાય છે કે જે વોર્ડ નંબર બાર અને તેરની વચ્ચે ફોર્ચ્યુન હોટલથી વિજય હોટલ તરફ જતો રસ્તો, જે અહીં આ રોડ બેહદ એની હાલત તદ્દન ખરાબ છે. અહીં લોકો આવતા જતા લોકો રસ્તામાં પડે છે. છેલ્લા ચાર પાંચ મહિનાથી આ અહીં કામ ચાલુ છે પણ આનો કોઈ નિકાલ આવતો નથી. શું આ ભ્રષ્ટાચાર આમનામ ચાલુ રહેશે? શું લોકોના પૈસા, લોકોના ટેક્સના પૈસા આમનામ પાણીમાં જવાના છે? તો આ શું થઈ રહ્યું છે? અમારે આ તંત્રને કેવું છે, વધુમાં જલ્દીમાં જલ્દી આ રોડ રિપેરિંગ થાય અને અહીં આ રોડ પર ડામર રોડ પણ કરવામાં આવે. અને જ્યાં આ ડીઆઈ લાઈન નાખી છે એમાં પણ ભ્રષ્ટાચાર થયેલો છે, મારી પાસે વિડિયા છે. તો આ ભ્રષ્ટાચાર રોકાય અને આ લોકોના પૈસા પાણીમાં ના જાય એમના માટે આ તંત્ર કામ કરે એવી તંત્ર પાસે અપીલ છે. અને જો વહેલામાં વહેલી તકે આ રોડનું કામ નહીં થાય તો અમે જબરદસ્ત આખા રાજકોટ લેવલે આ આંદોલન કરશું. જય ભારત, જય ભીમ.